પાટી પાખંડી બાબા.
અરે વીરા, અરે વીરા, જે મોડું કર્યું વીરા, કારણ કે વીરા પાપીએ મારી માથે કેવા જુલમ કર્યા વીરા.
અરે નહીં વીરા હરજી, અરે નહીં વીરા, નહીં વીરા હરજી, નહીં.
અરે
અરે વીરા, અરે વીરા, મને એમ હતું વીરા, અરે તમે રામ શબ્દ છોડી દેશો, અરે આ પાપી બાદશાહના નામ લઈ લેશો વીરા. અરે વીરા, મને એમ હતું એને ખાતર અરે હું તમારી પરીક્ષા કરતો હતો વીરા હરજી, હું તમારી પરીક્ષા કરતો હતો.
અરે વીરા, સતના બારખ્યા ન હોય વીરા, કારણ કે જો સતના બારખ્યા કરીશ તો આગળ આવે છે કળજુગ વીરા. કારણ કે આવો સત જો આવો પારખ્યા લઈશ તો માનવી તારા ધર્મ મારી લે છે. અરે વીરા, તને કોઈ બચશે નહીં, માટે આવા સતના પારખ્યા ન હોય વીરા, સતના પારખ્યા ન હોય.
અરે વીરા હરજી,
અરે વીરા, આ પાપી બાદશાહે પોકરણગઢ પર ચડાઈ કરી અને આપણી હિન્દુની ગાયો કાપી કાપી અરે હિન્દુના દેવળ રીંગા વીરા. અને વીરા,
અરે વીરા હરજી,
આપણા મોદી ખાના. અરે વીરા, આ પાપી બાદશાહે બંધ કર્યા વીરા, કારણ કે હિન્દુને મારી મારી મુસલમાન બનાવે છે વીરા. અરે વીરા, આ પાપીનો સંહાર કર.
અરે વીરા, અરે સીધી આ પાપી બાદશાહ અજમેરની ગાદી ઉપર હતો ને, અરે વીરા, અરે મેં દીધી એને 6 મહિનાની અવધિ આપી હતી.
હા વીરા, અરે હા વીરા,
અરે જા પાપી, તને જીવતો જવા દઉં છું, આજ પછી સુધરી જજે.
હા વીરા,
અરે વીરા, પણ આ પાપી બાદશાહ સુધર્યો નહીં.
હા વીરા.
અરે આજ એના પાપનો ઘડો ભરાય શીખ્યો છે વીરા, એના પાપનો ઘડાવ ભરાય શીખ્યો છે.
અરે વીરા, કારણ કે મારા નાનેથી જ્યારે હું તારા આધારે જીવું છું, તારા નામના આધારે જીવતો, કારણ કે તારા ભેગી જિંદગી કાઢી. અરે વીરા, તારા નામ હું કેમ છોડું? કારણ કે મારે માં કરતો તું, અરે બાપ કરતો તું વીરા, કારણ કે મારે તારો આધાર છે, હું તારા આધારે જીવું છું વીરા.
અરે વીરા હરજી, અરે આવી જ રીતે અરે વીરા ભજન ના ભરોસે રહેજો વીરા, ભજન ના ભરોસે રહેજો.
હા વીરા, હા.
અરે વહેલો મેળો, વહેલો કે મોડો રામ જરૂર આવે વીરા, તારો રામ જરૂર.
અરે હા વીરા,
અરે વીરા, તારામાં રામ છે, તારા માં શ્યામ છે વીરા, તારા માં રામ છે.
અરે હા વીરા, હા. પણ વીરા, આ યુગની અંદર, આ કળયુગની અંદર વીરા મારી સહાય તો લેજે. અરે વીરા, હું જયારે છોડું ત્યારે વીરા, વીરા.
જરૂર વીરા. અરે વીરા, રુદન ના કરો વીરા.
અરે
અરે વીરા, આ સમાજનો એક નિયમ હોય છે વીરા, કદાચ તમને ખબર નહીં હોય.
અરે હા વીરા,
અરે વીરા, જંગલની અંદર સીધું લાકડું અને સમાજની અંદર સીધો માણસ, અરે એને હંમેશા પહેલા કપાવવાનો વારો આવતો હોય છે વીરા, હંમેશા પહેલા કપાય છે વીરા.
અરે વીરા, માનવ દુર્ગા, અરે વીરા હનુમાનજી, અરે વીરા, મને આ પાપીએ મારે માથે કેવા જુલમ કર્યા વીરા. કારણ કે હાથે પગે બેડીઓ બાંધી અને વીરા ઉપર એન્ટલના માર માર્યા અને પછી રાણી શિકારના વીરા જણ ડામ દીધા વીરા. અરે વીરા, મને આ પીડામાંથી મુક્ત કર અને આ પાપી બાદશાહનો વીરા સહાર કર, સહાર કર.
અરે જરૂર વીરા, જરૂર વીરા. અરે બાદશાહ, અરે બાદશાહ, અરે શાનો છે અભિમાન, શા માટે કરસ અભિમાન?
अरे नजर उठा और एक बार आराम कर। है मेरे नाम बादशाह है, मुझको सलाम कर, मुझको सलाम कर, मुझको सलाम कर, मुझको सलाम कर।
અરે મૂરખ, અરે ભાલું મારું સગ સકે રુધિર તારું સાખવા, ભાલું મારું સગ સકે રુધિર તારું સાખવા. અરે બાદશાહ, હજુ પણ સમજાવું છું, પાછો વળી જા, કારણ આ તારા જોધપુરની લાજ રાખવા.
अरे जिसने कभी मच्छर नहीं मारा, ये आज ने मरने की बात करने आया। बाप ने कभी हाथ में तलवार नहीं रखी, बेटा आज भाला लेकर बादशाह को मारने आया, बेटा को मारने आया।
અરે બાદશાહ, અરે કદાચ તર્યો હશો ખાડા ખબુચિયા, સમુદ્ર તરવો વાર છે. અરે કદાચ તું જીતી ગયો હશો શિયાળિયા, અરે મૂરખ, હજી સિંહ ભેટવાને વાર છે.
अरे हर इंसान की तकदीर खुदा लिखता है और बादशाह के दरबार में आ जाता है तो बादशाह की शमशेर लिख देती है।
અરે સૂર્ય સામે ધૂળ ઉડે, સૂર્ય ઝાંખો પડતો નથી. અરે મૂરખ, તારી જેવા કદાચ એક તો શું હજારો બાદશાહ આવે ને આ રણુજાનો રામ પાછો પડતો નથી.
अरे मैं तो वही कहता हूं कि अग्नि और पानी और बादशाह से दुश्मनी मत करो।
અરે કારણ બાદશાહ,
अग्नि जला जला कर मार देती है तो पानी डुबा डुबा कर मारता है, और बादशाह के हाथ में आ जाता है तो बादशाह रिवा रिवा कर मारता है, रिवा कर मारता है, रिवा कर मारता।
અરે મને લાગે છે તારા બાપનો ઘડો ભરાઈ ચૂક્યો છે, માટે હોશિયાર થઈ જા.
અરે હોશિયાર તો મારા પ્રધાનો હોશિયાર છે, હોશિયાર મારે થવાનું હોય.
અરે પ્રધાનો, હોશિયાર થઈ જાઓ.
અરે પ્રધાનો, અરે પ્રધાનો, રામદેવજી મહારાજની જય બોલાવી દેવો. તમારો ગુનો ક્ષમા કરી દેવા તૈયાર છું પ્રધાનો.
અરે છૂટી જવું છે. ના ના, છૂટી જવું તરત.
અરે રામદેવજી મહારાજની જય બોલાવી દો, વીરા વિરમદેવની જય બોલાવો, નવદુર્ગા માતની જય બોલાવો, વીરા હનુમાનજીની જય બોલાવો, હરજી ભાટીની જય બોલાવો. અરે તમારો ગુનો હું ક્ષમા કરી દઈશ.
છૂટી જવું છે.
પીરની જય, નવદુર્ગા માતની જય, હનુમાનજી મહારાજની જય, આય શ્રી દેહુરી માતની જય.
અરે બાદશાહ, અરે છુપાએ તારો આરો નહીં આવે. અરે તારી 7 માળની બિલ્ડિંગ થી નીચે ઉતર. અરે તારા પ્રધાનો સંભાળ.
अरे वाह वाह बालक, जो देश देखा तो इंडिया जैसा, महात्मा देखा तो गांधी जैसा, देखने वाला ने तो बहुत देखा, मगर बादशाह ने आज पहली बार ऐसा बालक देखा।
અરે બુરા, અરે બોરડી શોભે બોરથી, તલવાર શોભે કાંડાના જોરથી. અરે પણ હજુ એક વખત સમજાવું છું, કારણ અરે પાછો વળી જા બાદશાહ. અરે તારા જોધપુરની લાજ રાખવા.
अरे सीना चीर कर देख, जिगर तो हम भी रखते हैं, आओ मैदान में देख लेते हैं कि पीछे कौन हटता है।
અરે તો હોશિયાર થઈ જા.
कौन तैयार थे।
હા બાદશાહ, હા ભલો બાદશાહ ભલો.
અરે બાદશાહ, અરે મેં તને પેલા સમજાયો હતો બાદશાહ, અરે આનું પરિણામ સારું નહીં હોય બાદશાહ.
અરે બાપ, આપ કોઈ સાધારણ માનવ નથી. આપ કોણ છો અને ક્યાંથી આવો છો?
અરે બાદશાહ, અરે દ્વારકા છોડી અને મારવાડની ધરતી ઉપર અવતાર ધારણ કરનાર હું છું રણુજાનો રામ.
ઓહો, તો આપ વિષ્ણુ ભગવાનનો અવતાર છો.
હા બાદશાહ.
અરે તો મને ક્ષમા કરી દો, કારણ કે મારી ભૂલ થઈ ગઈ.
અરે બાદશાહ, અરે જો તું તારા પાપને પોકારતો હોય, અરે તો હું મારા નિજ્યા ધર્મમાં તને ભેળું, અરે તારો ગુનો ક્ષમા કરી દેવા અરે હજુ આજ પણ હું તૈયાર છું બાદશાહ. અરે એવા આપણા કનકસિંહ પઢિયાર એમની જે માનતા હતી અહીંયા રામદેવ પીર બાપાના, અહીંયા એની માનતા પરિપૂર્ણ થાય છે. અને જે કોઈ ભાઈઓ તથા બહેનો ને દોરા લેવા હોય તો અહીંયા રામદેવ પીરના નામ ઉપર દોરા બનાવ્યા છે. કદાચ કોઈને બાળક